વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અકસ્માત થશે તો નેશનલ હાઈવે ઓથોરિટી જવાબદાર રહેશે. વલસાડ જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે જિલ્લામાં ભારે વરસાદે વિરામ લેતાની સાથે જ હાઈવે અને રસ્તાના સમારકામ માટે તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. પૂરની હાલાકીથી હેરાન થયેલા લોકોની નારાજગી દૂર કરવા માટે તંત્ર સાબદું થયું છે. આગામી દિવસોમાં રોડ રસ્તાઓના સમારકામ અંગે તંત્રના પદાધિકારીઓએ સાંસદ ધવલ પટેલની હાજરીમાં બેઠક યોજી હતી, જેમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા છે. જે મુજબ હાઈવે પર અકસ્માતમાં મોત થતા હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જવાબદાર ગણાશે. હાઈવેના અધિકારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ સહિત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નેશનલ હાઈવે પર થતી તમામ કામગીરીનો ડેલી રિપોર્ટ પણ કલેક્ટર અને સાંસદને આપવાનો રહેશે, તો નાગરિકોને બિસ્માર રસ્તાની સમસ્યામાંથી જલ્દી જ છુટકારો મળશે તેવી સ્થાનિક સાંસદ ધવલ પટેલે જનતાને ખાતરી આપી છે.
જે રસ્તાની હાલત એકદમ બિસ્માર થઈ ગઈ છે એના માટે અમે પહેલાથી જ એકદમ સિરિયસ છે અને આપણા લોકોને જરા પણ અડચણ ના પહોંચે એના માટે પૂરા પ્રયાસ કરી રહ્યા છે. એના માટે આપણે મિટિંગ પણ આગળ બોલાવી હતી, એમણે કામગીરી પણ કરી, પણ એ સંતોષજનક કામગીરી અમને લાગી નહીં. વરસાદના લીધે કદાચ એમણે અટક્યા પણ હશે, પણ કાલે જે અમારી સંકલન બેઠક હતી એમાં કલેક્ટર પોતે અને મારા ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્યએ નેશનલ હાઈવે ઓથોરિટી સાથે મિટિંગ કરીને એમને રજૂઆત કરી છે કે એમણે જલ્દીથી જલ્દી આ ડ્રાય સ્પેલ મળે તો એમ કામગીરી પૂરી કરવાની છે. અને કલેક્ટરે આદેશ આપ્યો છે કે હવેથી નેશનલ હાઈવે પર કોઈ પણ અકસ્માત થાય તો સૌથી પહેલું નામ નેશનલ હાઈવે ઓથોરિટીના માણસનું આવશે, અધિકારીનું આવશે, એફઆઈઆર થશે. અને બીજી વસ્તુ, એમણે નેશનલ હાઈવે ઓથોરિટીના જેટલા પણ અધિકારી છે એ જેટલું પણ કામ આપણા નેશનલ હાઈવે પર કરે છે એમનું ડેલી રિપોર્ટિંગ કલેક્ટર શ્રી મને અને દરેક ધારાસભ્યને પણ કરવાનો છે. અને અમારો પૂરો પ્રયાસ છે કે આવનારા દિવસોમાં જ્યારે ડ્રાય સ્પેલ વધે ત્યારે આ જેટલા પણ રસ્તા છે એનું રિપેરિંગ કામ થઈ જાય, રીકાર્પેટિંગ થાય અને આપણા લોકોને ઓછામાં ઓછી અડચણ પડે.